મારે મજૂરદાર કોઈ આગવા જ નહીં માંગતું, કેમ કે અમે આપણી સાફ ખરાબ છે એટલે બધા બીવાય, એટલે આપવા નહીં માંગતું. એટલે મારે એક આયોજન એક રચવું પડશે. એવું કરવું પડશે ખબર? ઓવાન એમ કેવું મજૂરો ને કે મારા ઘેર ટ્રેનિંગ આલું હું, એટલે એ આવશે એટલે ટ્રેનિંગમાં એવો ખબર નહીં પડે, એ આવશે એટલે કોમની ટ્રેનિંગ આલું હું, મારે કોમે થઈ જાય અને યુવાને કોમ કરાય કરાય કરો. મને જવા દે ગોમમાં. તે ગોમમાં કોઈ ભેગો થાય. અલ્યા શોભાઈ, શું હેડ્યા?
હા કે
હા, ચો જેડા ઊંઘમાં કુ ચમ આમ આમ કરો?
ના યાર, થોડું મેલવાર જમાઈ ગયો કોનમાં.
હા, હું કહું ખબર હે?
હા.
હું એ ઘેર રાશી એ ટ્રેનિંગ આલવાનો હું પાછો, એટલે ગામમાં કહેવા જાઉં ટ્રેનિંગ નહીં, ટ્રેનિંગ આમ ફાઈટ કરવાના આવે ને પેલું પેલું બોક્સિંગ.
ટ્રેનિંગ? અલે ઓ જો મને એક જણો મારજો ને યાર મને.
હા, તો તમને બોક્સિંગ કરા મારે બધો મશીન લાવી દીધો આપણે.
બધા મશીન?
હું પેલો જીમ કરવાનો, આમ પેલો ઊંચો નેચો દાબ કરવાનો ને બધું.
હા, એટલે હું પેલા ફૂલી ગયો, જાડિયો જાડિયો.
ઓમ પછી ઓમ કરી હેડવાનું તાર ઓમ ઓમ.
હાય હાય, એટલે પેલા મોદી પાસે જવા મળશે.
ઓહો ઓહો, બધા બધા આટલી આટલી બોડી ગાર્ડ કેટલા તય બોડી ગાર્ડ ઓમ બની જહો એમ.
અને ચો એડો ઓમ છો જો આપણે.
આ ગામમાં કહેવા જતો એમ તય બધાને બોલાવીને આવજો, હું જાઉં ઘેર.
ના ના, આપણે હાલ પ્લાનિંગ લઈએ.
અલ્યા બધાને લેતા ચાર પાંચ જણોને.
એ તો આવશે, એ તો વાત પબરી ના આવશે.
ના તય કહેતા આવો.
ના ના, આપણે યાર તાર ઘેર હેડો કે
હા રડો, હું તમને બતાવી દઉં હડો.
ટ્રેનિંગ બધા બોલાતા. હા, બોલાતો એટલે બધા.
એક કામ કરો, તય ગામમાં જઈને બોલાવીને આવો બધાને તાર.
હા હા, બોલાતા હું હેડો તા.
હો એ હા.
ઓય ડોશી અખલી રખલી બાઈન લે મોકલો. હારો બાઈન તાર.
એ કરજી.
ઓ બાટા ભાઈ વાયો.
આ તો પટાઈ દઉં, તોડી નાખું, મહી નાખું, કાઢી નાખો, ફોડી નાખું.
શું કયો કયો?
આપણે કેજીની કે ટ્રેન.
હા બોલો.
હા ખાતી, હા ખાતી.
હા બોલો.
આપણે કેજીની કે ટ્રેનિંગ કરવા જાને આબુ બોડી
હની અરે મારે જોવા એ ખંગા ખંગા મેટર કર્યો ને મેટર ચાલ મારવાનો હેડો.
બેને નહીં કે બેને નહીં કે
તો હાથ ઉપર મેલ્યો, હાથ ઉપર મેલ્યો. એ પેલો તેરા મેં એ હુમલો ગમે ત્યાં થઈ ગયો.
થાપાયો, તને થાપાયો.
હા થાપા જે હેડ તું તારી લે લે આપણે કેલસીની બોડી બનાવ પછી તારી ગોખડી દબાઈને તને મહી નાખું. લે મેટર થઈ ગઈ એમ કેજો.
મારી કોગરી મારા મનુ હંગાત થઈ જઈએ.
ઈના તો હું રી આવી રહ્યો, ઈના મારી આપણે બે જો બોડી બનાવી હેડો પેલા.
અલે આવો, પણ મને થાપાતા ના નક હું તો
ના હું થાપા જ ખરો તો હોય બોડી બનાવી હેડો હાલ.
તો ખબર હે ને
તો હું હેડો કી એમ કહું.
પેલું પાવર ઉપર મર્ડર જાણીને જાણીને થઈ જાવ. ચાલ જો હાથ લાગે તોય મારે કશું નહીં.
હા રેડજો, હા રેડજો.
પોલીસ માં ભાઈ બંધ.
અરે હા રે તો પોલીસ તાર ભાઈબંધ તો
જો ટ્રેક્ટર આવી ગયો બરાબર નો ઓન બરાબર રીતે કરી નાખો. આઈ જા આઈ જા, જીમ કરવા.
હા, આપણે બોડી કરવાના લાગુ, બોડી કરવાના, બોડી કરવાના.
હો હા હા હો.
ચોકન રડારવાના હોય કે ખાલી આમ.
લગાડવાનું તો નહીં હોય, હું તમને બતાવું.
ઈટો ઉપાડવાની બાર આવી ઈટો.
ઈટો નહીં, કાલે આમ આમ કરીને આ પેલું ટોકર આમ કરીને ઉપાડવા ને આમ કરીને બતાવે.
ખેતી માં કહી દઈએ હું તો કોઈ માર બોડી થઈ ને
હાલે લે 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 લે, પાવડો લેતા આવો.
આપણે ટોકર ઉપર આવે ને આટલી બધી બોડી છે.
હાથો પડે ને આમ કરીને.
કેલજી, હું કહું તે પેલી આમ કઈ થાપ મેળો એરી મને શીખવાડજે, એરા મને થાપ પેલી જાય એરી.
હા હા, જો આમ કરીને આમ
તમે લેતા ના.
આમ કરીને મેલવા.
હા,
જો પાવડો દેતા હો.
લાવ લાવ, હું ભરું.
લાડી.
કઈ ભરો.
બોડી માર બના, બોડી માર બનાવ, તમે ઉપાડો.
પણ એથી પાવરાથી બોડી ના બને.
તમારે ઓમ કરીને ભરવા ને ઓમ કરીને ભરવાનું, ઓમ કરીને, ઓમ
આ કેલજી બઢિયા લ્યા કરી.
તો બોડી અમાર બનાવવાની.
કરીને. હા, એમ કરીને નાખવાનું. વેરો ના ભરો.
એ આખો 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 આ તો થોડું પડે ને એમાં વધારે બોડી બને.
ના,
હા, ઓમ કરીને હાથ ઉપાડો.
એમ ને.
હા હા,
તમે આ બોડી બનાવી કોકરા કેટલા રૂપિયા લાયો?
આ તો 2000 રૂપિયા કિલો.
એવું? એ શોભાઈ, એક વાત કહું, શોભાઈ, એક વાત કહું.
હવે
અરે બોડી બનાવ કોકરા 2000 રૂપિયા કિલો લાયા, ઘેર નાખ્યો તો ઘેર નાખી દેજો.
હા.
2000 રૂપિયા કિલો લાયા એ તો.
પેલો ખાડો રે મને નાખજો વાલે.
અમે તો 2000 રૂપિયા કિલો લાયા, તમે લઈ જઈએ ઘેર.
હા હા,
એ શોભાઈ, હું કહું,
ઓન મૂર્ખન ખબર નહીં પડતી. આ તો હા કાઢ નાખો, કોમ કરાય હજી ખબર નહીં, હજી ઈટે ઉપડાવું.
આ એરિયા 2000 રૂપિયા કોકરા પછી મોળા ના છે આપણા એરિયા. કોઈ મેં કીધું અમે કોકરા લઈ જઈએ, એરિયા કોઈ સારું આપણે મોળા જ લઈ જઈએ આથી. અરે તમે હાલ બહાર નાખો છો.
એ કેલજી. હા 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 ખો.
હાય હાય, બોડી બની ગઈ લે. એ ગજી ઓકી વાં તો શોભાઈ, હું તો ઉતરો ને શોભાઈ કોમ કર્યા કરાય.
હા હા, કોમ કરે કરાય વેરતા ના.
હા, મારો ભાઈબંધ આવ્યો છે.
લ્યો, મારા થોડી બોડી બને એવું તો એ બનાવું.
ના, માર તો નહીં, માર તો બોડી છે. જો તો આપણે બે લડવું, બોલો આજુ બોલ.
બોલો ગરબુ હા.
હેડો લડીએ આપણે બે.
લાગે કેલજી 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 આ બાજુ.
બોડી બનાવવાની. બસ એટલે હા, બીજું કોઈ તો ના બોલો.
ઓવા પેલી ઈટો ચડાવે.
બોલ રવિલા રૂ બોલ બોલ તાર હા.
અલે આ પેલા સોમલામાં તો લડાઈ થઈ ગઈ, આ કોળી મિલા ભેગો તો પણ રહી ગયો પાછો. અને હવે એને મારવા માણસો બોલાવવા પડશે અને પેલા કેલજી પાસે જવું એરા કે કોક ટેડિંગ બેડિંગ આલી તો એ તો ખબર નહીં ટેડિંગ આલી કે ના આલી, પણ એ પ્લાન જરૂરથી આલશે. તમ ખબર આખા ગામમાં એરા બધો ભમાવી જ છે. અને આ કોળી જ મેલું હોય કે કાપી દઉં.
વાલી તારી વાત બો.
આ જો હજી કોળી જબર. અલે આ બધું કાપી નાખ્યું. હા ડાયલા છોકરે હેડ્યો આ નો એટી ગેટી થઈને ખાલી બૂટ એકલા ફાટી જા પહેરે હી.
તારા સીઝન છે હાલ તો ખબર હે?
ચીની
પતંગોની યાર.
તો લૂંટવા જતો.
લો યાર, લૂંટવા જવા દે, જૂના બૂટ પહેરાય. વારમાં ભરે ને તો ફાટું છે, ચાલે વારમાં ભરાઈ દીધું.
હા, આ લુગો જ ન પહેરે યાર.
તારે પેલા નવા જોવું યાર, આપણે એટી કેટી જઈને ફરવાનું વાળા.
હા, એટી ગેટી વાળા લૂંટવા વાળા એવું.
એ પતંગ લાવવા હે, દોરી લાવી, પૈસા નહીં.
હેડ, એટલે તમે પૈસા આલ દો, મારું એક કામ કરવું ખાલી.
લાવ બોલો.
આપ પેલા સોમલા મારવાનો ખાલી.
સોમલા લડા, હું મારું હાલ જ.
તું ભીમ જેવો ને એટલે તને કીધું.
લડા મારું, હું તો કઈ નાઈ દઉં.
હવે તું ખાલી ઊંચો કઈ નાખજે ભોય પાઈ ગજરા હવે કાપી ના હું જો. આ તો ખાલી થોડે કાપે, સોમલા ભોડું કાપી ના તું ખાલી આ.
આ એક એક કોણ ધાર ઉતર યાર, ધાર તો જી.
તાન હા,
હાય હાય.
ખંજર હે દાંતો કા ખંજર લા ચાલુ કરું લે. હા હા, તું તો
ચોલો નહીં કરવાનો આપણે, ચોલો નહીં કરવાનો.
તને તાર કેટલા રૂપિયા જોવી?
જેટલા હાલે આપણે દોરી પતંગ આવી જાય જલ્દી.
જે કોમ ચાલુ લાગે, ટ્રેક્ટર બેક્ટર બોલાવ્યું હા હા ગોરે કરે રેત ચાલી હે.
ઈટો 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 ઘર બોલતું નહીં આ ચાલી રીત.
તાન પેલો બિચારા મજૂરાન તું પે એટલે મારો કટ્ટર દુશ્મન હોય હે. હા, એ લાગે ટ્રેડિંગ લેવા જ આવ્યો. ના ના, એનથી હારી ટ્રેડિંગ લઉં ગધીરો કેલજી ખાલી એમ કોઈ કોઈ કે ગુસ્કો મારે ધાબા પરથી ગુસ્કો મારી ભય પડું, પણ હારી ટ્રેડિંગ લઈને એને પટાઈ જ નાખો છે આ તો.
આનો ગુસ્કો મારો.
હા, એ તો પાણી વાળતા હતા અમે એટલે એમ કહેતા હતા.
હા, એવું ના ચમ આયા
આવો. આવો.
અમે તો શું કરવા
કે જી?
હા,
હું આપણે ઘરમાં જ જોવાની મજા નહીં આવતી.
આવો લેવડો ઘર.
જેજે હું અંદર નહીં આવતો.
આવો ચાલ
અલે મારે એટલી બધી બોડી બની ગઈ એટલે હા, મને તો
આ તારા તય
આ કરો
બહુ વિલો બહુ
ઓય ઓય બેહી જો બધા.
કે જે અમે તો બેસી ગયો.
ઉતર.
હાય, હું આય નહીં એ નહીં, હું એ બીવરાવો.
અલે પેલા બીવડાઈ લાગે.
હારે તો તમે મને દાદાગીરી કરો પૂરા પાઠી, મને કોલેજ જઈને બે થાપો મેલો ખાલી.
એ ઉતર લે.
ના, એ ઉતારવું.
અલે ઉતર ઉતર.
અરે ઉતરો ઉતરો.
એ શું ભાઈ આજે તારે તાર બોડી બનાવી દીધી, તે બેહી તો હાલ.
મનુભાઈ, વાત કહું, આજ બહુ ડેન્જર માણસ થઈ ગયો યાર, મને બે થાપો મેલી.
હું નહીં બીયો તો ગધીરો ખાલી.
હા, એક કામ કરો, તમારે બોડી બનાવવાની છે ને?
હા
હા, તે હેડો આપણે પેલી ઈટો આમ જીમ કરવાનું હોય.
એ નહીં જો ભાઈ, હું કહું, ઓમ મેલો, ઓમ ટીમ મેલો, હું વાંચું કહું.
ઉપાડવાન હ હજી બોડી ઉતર.
ઓય
ઓય ઓય ઓય ઓય.
અને તારે મારું જીવ
કે જી તમે હારી ટ્રેનિંગ આલો એવા લડવા દો.
તું હાથવી લે, હાથવી લે, નકર પટી ગયા જાણી જાણી ખોવાઈ ગઈ ખોરાક બંધ છે
હા,
હા હા,
લેડો પેલી ઈટો તળાવવાની હેડો.
એટલે તમે કોઈ શીખવાડતો નહીં, શીખવાડો પેલા 2 મિનિટ શીખવાડો.
હું શીખવાડી બધું હેડો મને.
મને ખાલી એ પાટો પાટો ફરીવાળા શીખવાડજો ખાલી.
હા, બધું શીખવાડું તમે હેડો મારે ગા ચડો.
હેડો.
એ
ઈ તો કોઈ ના આવતો.
તારે તો મને અડવાન આવતું.
અરે આપણે બેન વેર નહીં બોધવું હેડ ને તો તું ખાલ ખોટું પટી ગઈ.
અરે હજી નાકડી બની, હજી બની જાય તો તું થાપે.
હેડ.
તઈ રહેતો રહો, બે હજાર ચડજો હો.
તે ઈટો નાખજો ને ધજેડો.
અડધો તો મુજ જીવ એના ભોડા મીઠું મેલું પેલા.
એ ડાયડ અબરા કોઈ ઉભો રે, ઉભો રે. આપણે ઈટો નાખવાની. હા, કમર.
બધું કર્યું તમે.
આ મોટું પગથિયું કરી દીધું હોય ને હો. પેલા સોમનાથ ઉપર તો ઉપરથી ભોડા મીટ મેલું સુટ્ટી કેત નહીં પકડવા.
એ તમારા વિશે કેવું કહેતો ખાલી અધરેડો હું તમને કહું.
હા હેજો. આ હું કરવા રાખ્યું બધું ભાજી નાખજો એક તો આ રીત.
એ તો પાલકનું શાક કર્યું.
હા, તઈ જો નેતો.
મારે વધારે બોડી બનાવી એટલે.
હા હા,
એ હોય.
અરીકો દરીકો પિલ્લુ પાટી.
નાખો નાખો નાખો. અરે તારી.
નાખો જલ્દી.
નાખવું આ સોમનાથ માંથી આગળ રાખો ને મહી નાખશે મોને.
એ ખેરજી, હું ઉપર આવતો રહો.
આ જોઈ નાખજો બા.
ખેરજી, આ વાના ભય તાર ઉપર આવ.
આ બાજુ.
લે આ તો વગાડી જ કરી.
અલ્યા હું આવતો રહ્યો, મને તો કે નાખતો નહીં ફાવતું, પેલા સોમનાથ બોલાવો.
હા, નહીં પાવ.
ઓહો નાખો.
કેલજી.
હો, નાખો. પેલા શોભનજી ઉપર આવતા રહે કેટલા રહ્યા?
કેલજી,
આવ.
એ તો આવ્યો સોમલો.
હું ન્યાથી તો કરું હો.
હા, તઈ જતો હતો શોભભાઈ આવ.
લે હા કાજો, અરે આવી.
આ બધો હા, મને તો મજા
કેલજી મૂર્તિ તૂટી નાખી.
ના, તઈ તાર આબા જો.
આવી.
પછી મારા પાસે પૈસા માગશે ખોટા.
ના ના, આબા જ જો તઈ તાર.
બોડી ચા બનશે?
તઈ આબા જો, આવી તળી જાય એટલે થઈ જાય.
હા
રાગ રાગે પેલો છોકરો લઈ શકતો નહીં.
ચલ
આમ કરે એટલો.
નાખજો ભાઈ, જલ્દી મજૂરનું કામ કરજો.
આય એ
ઓ
હા તો યાર
મજૂર નહીં લે.
કાન બોડી બનાવે.
જીમમાં આયા છે આ તો બધા.
ઓ હું પુશઅપ મારું.
એમ પૂછે કોઈ ના બોડી બને.
બોડી નહીં બનાવે.
આ ઈ તો નાખવી પડી.
હા,
જોયા આવું કરવું પડે યાર. હા હા,
જો ગદરો. અરે યાર, આ તો યાર આ મને બોડી કોણ બના રાખે યાર.
પકડાતો નહીં યાર.
વખત નહીં.
હું બોડી ગાર્ડ છું.
આજે પેલે લે.
તો એ આવો બોડી કરતી.
ના બંધ થાય કે.
અલે આ તો કોમ કરાવી પણ બોડી કરાતા નહીં. કોક નો કોક તો લોસા યાર તો એમને એમ એટલે આ તો નાખી દે. કેલજી, માર બોડી નહીં કરવી યાર.
હવ કેમ?
હું ચા પીને આવું હાલું.
હું ચા પીને આવું?
અલે એ 4 વાગે એટલે કહું હું ઘેર થઈને આવું હો.
ચોકણી ઘેર જો યાર. અલે
એ
એ ચા
હજી તો ઈટો.
ભાઈ, તમે નેતા આવજો, આપણે એક વાત કરતો હોન. કેલજી, આપણે તારે ચેક પકડાય તો ના.
હવ હા, તો આબા જજો ઈટો, આબા જજો ભાઈ, ઈટો તો આબા જો.
મનુભાઈ, તમે નેતા આવો, હું તમને વાત કહું.
હમ હા હા આ હાથ દુખા મંડે માં તો.
વાત કહું. એને અરે બોડી જ નહીં બનાવરાતા, પણ અરે એમ કરીને કોમ કરાવરાવીએ, એના કરતી આપણો હેડો ઘેર.
હમ હમ કે આવું નહીં, પટ્ટીમાં જતા રહીએ.
ઓ હો એ શોભાઈ, એ શોભાઈ, હાકો તમે દુશ્મન ને આયરો. હું આગળ જો શોભાઈ, એક હું વાત કહું, આયરા કોમ નહીં કરાવતા. એ નહીં, આયરા કોમ નહીં કરાવતા એમ નહીં, આયરા કોમ કરાવી ને આયરા બોડી નહીં બનાવતા.
એટલે જ કહું ચા પીવાનું આમ તો.
આયરા એમ કરીને કોમ કરાવરાવે.
હમ.
આપણે પટ્ટી વાર બધા અંગાત.
હા, પટ્ટી મને.
હેડો.
ભાઈ જલ્દી જતા રે. હવે ઈવન ખબર પડી જઈ લાગે. હા, તારા દોયડો કરી છે આજ. ઘણી વાર રહ્યા આપણે ઈટો તળી જોત.